વડોદરા શહેરમાં માર્ગ સુરક્ષા સપ્તાહ ઉજવણીમાં રાજ્યના ડીજી માર્ગ સુરક્ષા રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા વડોદરા શહેરમાં ઉજવાઈ રહેલ માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણીમાં ગુજરાત રાજ્યના ડીજી વિકાસ સહાય ઉપસ્થિત રહ્યા હતા અને નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ પણ કર્યું હતું વડોદરા શહેરમાં માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી દર વર્ષે કરાઈ છે જે અંતર્ગત આ વર્ષે પણ માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણીનું આયોજન કરાયું હતું ત્યારે સ્થાનિક પોલીસ તંત્રએ આયોજન કર્યું હતું જેમાં યોજાનારી માર્ગ સુરક્ષા રેલીમાં ગુજરાત રાજ્યના ડીજી વિકાસ સહાય ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત સૌ પોલીસ વિભાગના કર્મીઓ તથા શહેરના વાહનચાલકોને તેમણે પ્રોત્સાહિત કર્યા હતા એટલું જ નહીં તેઓએ કેટલાક લોકોને નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ પણ કર્યું હતું આજે યોજાયેલી માર્ગ સુરક્ષા રેલીમાં પોલીસ કર્મચારીઓએ હેલ્મેટ સજ્જ રેલીમાં જોડાયા હતા ત્યારે ડીજીપી વિકાસ સહાયે રાજ્યમાં વધી રહેલા માર્ગ અકસ્માતોની સાથે અકસ્માતોમાં જીવ ગુમાવનાર વાહન ચાલકોની ચિંતા વ્યક્ત કરીને જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમન તથા અકસ્માતનો રેશિયો તેમજ અકસ્માતમાં મૃત્યુ પામનાર વાહન ચાલકોની સંખ્યા કેવી રીતે ઓછી થાય છે એ દિશામાં પણ અભ્યાસ કરવામાં આવી રહ્યો છે अने आ ही में डालीना आपने दो हजार दिवा बड़ोडा शहर ना पुलिस कर्मियों एसआरपी ना जवानों ओमगार्ड ना जवानों अने ये लोगों ने खाते खाते अंबुक प्राइवेट संस्था ना लोगों पर जोड़ाया आ रैली ना माध्यम रोड सलामती अने सलामती खास संदेश थोड़ा वासियों ने आपका मांगी थी आपने जानिए चाहिए कि आपना राज्य में आपका देश में रोड अकस्मातों की संख्या हमें रोड अकस्मातों में मा खास करने ये लोगों जीव गुमा है ये लोगों की निसंख्या बहुत चिंता

आज भी आज ये रैली होती है ये रैली अपने हेलमेट पर होती है परंतु ये मानव और रोग समान है ये संपूर्ण ग्राम जीव चिकित्सा के हां बाबा प्लीज हमें भी ट्राई बाबा तो जन्म का है सभी प्रत्येक लोकमान

साधुत्री बाबा को साधुत्री बाबा को रमा भाव जीवा को इन्हें आप प्रेस समान माध्यम के आप सोने तमाम भरोड़ा ने तमाम लोगों ने यह बात मालूम है कि हमारा દરેક ક્ષેત્રમાં તમારી જે કોઈ કામ કરી છે એમાં સિલિક સેન્સ સેલ્ફ કિત્ટી અને અવેરનેસ એ લાવવા માટેનો એક પ્રવામ આવ્યો અને એ જ પ્રતિમાનો ભાગ રૂપે તમને પ્રોત્સાહિત કરવા માટે આ જે ભવિષ્ય સમિતિ શ્રી ભરોડા રસીમાં કોમ દ્વારા ખૂબ સારી એક આયોજન કરવામાં આવી હતી હેલ્મેટ રેલીની અને એમને એક એલાન પણ કરી છે જાહેરાત પણ કરી છે કે પંદર સપ્ટેમ્બરથી વડોદરા શહેરમાં સો ટકા હેલ્મેટ નિયમનું આપણે પાલન કરાવીએ અને એ આપણે જે પાલન કરાવવા માંગીએ છીએ એમાં કોઈ ભાગ રૂપે ફાઈન લેવા માટે એવું નથી પણ અમે ખરેખર તમારી તમારા ગામની ચિંતા છે તમારા પરિવારના લોકોની ચિંતા રોડ અકસ્માતોની સંખ્યા ઉચ્ચા થાય રોડ પર મત લોકો જે જીવ ગુમાવ છે એનો ઉચ્ચા થાય એના કારણે આપણે હેલ્મેટ અને હેલ્મેટ સિવાય બીજી પણ જે ટ્રાફિકની બાબત છે લેન ડિસિપ્લિન હોય રોંગ સાઇડ ડ્રાઇવિંગ હોય સીટ બેલ્ટ હોય મોબાઈલ ઉપર વાત કરતી હોય એ બધી મહત્વનું એનો આપ સૌને પણ અપીલ કરું આજે જે લોકો અહીં આવ્યા છે જે પીડિત વાનોમાં અમારા પાસે કેટલા લોકો હેલ્મેટ લઈને આવ્યા છે મને કહો પણ આતી ગલતી તમે તો કારણ સરખી બતાવો लोगों ने खबर पड़े कि प्रेस जो छे बरोबर सही नहीं प्रेस ये पन डिसिप्लिन है ये पन नियम मा माने ये प्रकार में मैसेज तमिल लोगों पर आपो एक खूब